નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગરના સેવા વિભાગ દ્વારા દર શનિવારે ચાલતું સાપ્તાહિક બાલ સંસ્કાર કેન્દ્ર. વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર સેવા પ્રમુખ પરાગભાઈ તન્ના તેમજ સહ સેવા પ્રમુખ જોગીભાઈ કોટેચાના માર્ગદર્શનથી કાર્યરત ભભુતિયા હનુમાનજી મંદિર, પ્રફુલ ચોક, રેલવે કોલોની પાસે દર શનિવારે સાપ્તાહિક બાલ સંસ્કાર કેન્દ્ર ચાલે છે, જેમાં બાળકોને ધાર્મિક સંસ્કાર, હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન આપવામાં આવે છે. કાર્યક્રમ અંતર્ગત નાના નાના ભૂલકાઓ દ્વારા સુંદર રામધૂન, જલારામ ધૂન તેમજ હનુમંત ચાલીસાના પાઠ અને આરતી કરવામાં આવેલ. આ બાલ સંસ્કાર કેન્દ્રમાં રાજુભાઈ ખેરાળા તેમજ અક્ષર મંદિર પ્રખંડ મંત્રી વિજયભાઈ હરવાણી તરફથી બાળકોને બુંદી ગાંઠિયાની પ્રસાદી આપવામાં આવેલ હતી. આ બાલ સેવાયજ્ઞમાં જુનાગઢ મહાનગર સેવા પ્રમુખ પરાગભાઈ તન્ના, અક્ષર મંદિર પ્રખંડ મંત્રી વિજયભાઈ હરવાણી, હિરેન્દ્રબાપુ સોલંકી, મિહિભાઈ ભટ્ટ, કૃષ્ણાભાઈ હરવાણી, રાજુભાઈ ખેરાળા, યોગેશભાઈ પંડ્યા તેમજ વિહિપ કાર્યકર્તાગણ અને સ્થાનિક લોકોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.